નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના સાધલી ગામે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં આવી પહોંચી જન આક્રોશ રેલી. શિનોરના સાધલી ગામે જન આક્રોશ યાત્રા અંતર્ગત યોજાયો ખેડૂત સંવાદ કાર્યક્રમ. અમિત ચાવડાએ ખેડૂતો સાથે કર્યો સંવાદ, સાથે જ બધા દોરડાયા પોલીસવાળાને કહેવું છે કે પોલીસનો પટ્ટો ઉતારી ભાજપનો પટ્ટો પહેરી લો. આ સાથે જ આઈબી વાળાનું કામ હોય છે ખાલી તેનું નિરીક્ષણ કરી રિપોર્ટ કરવાનું. અંગ્રેજો સામે લડ્યા હતા અને હવે કાળા અંગ્રેજો સામે લડવા નીકળ્યા છે તેમ કહેવું છે અમિત ચાવડાનું. જો સરકાર નહીં સમજે, પોલીસ પ્રશાસન નહીં સમજે તો ગુજરાતની પ્રજાને જેટલી દબાવશો, જે દિવસે સ્પ્રિંગ છટકી જશે એ દિવસે નેપાળવાળી થતા વાર નહીં લાગે. ખેડૂત સંવાદ કાર્યક્રમમાં તુષાર ચૌધરી સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જનાક્રોશ યાત્રાના બીજા ચરણમાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા વડોદરા જિલ્લામાં પાદરા, સાધલી થઈને શિનોર, કરજણ આખા વિસ્તારમાં આજે ભ્રમણ કરી રહી છે. જે રીતે જુઓ છો કે તમામ વર્ગ વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ખેડૂતો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, મહિલાઓ દારૂ અને ડ્રગ્સનો ખાત્મો બોલાવવા માટે પોતાની વાત કરી રહ્યા છે. ચારે તરફ જે ભ્રષ્ટાચાર ચાલે છે એને લોકો ઉજાગર કરી રહ્યા છે. લોકોમાં જે ડર અને ભયનો માહોલ ઊભો કરવાની આ સરકારની જે નીતિ છે એ મુજબ આખી યાત્રામાં જે જે ગામે લોકો રજૂઆત કરવામાં આવે, જે જે ગામે લોકો સ્વાગત કરવામાં આવે, એના નામ નોંધવા માટે આ પોલીસનું તંત્ર જોડે જોડે ફરે છે. એક એક ગામે બધાના નામ નોંધે. મારે સરકારના એવા કયાગરા ચાપલુસી કરનારા તમામ પોલીસના અધિકારીઓ, કર્મચારીઓને કહેવું છે કે કોઈ સરકારો કાયમી રહેતી નથી અને સરકારની ચાપલુસી કરવાનો બહુ શોખ હોય તો પટ્ટા ઉતારી દો અને ભાજપના ખેસ પહેરીને એમની પાર્ટીમાં જોડાઈ જાઓ અને લડાઈ લડવા માટે મેદાનમાં આવી જાઓ. પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લો છો અને ભાજપની ચાપલુસી કરો છો, એવા કોઈને પણ આવનારા દિવસોમાં છોડવામાં નહીં આવે. એટલા માટે કે તમે લોકોને ડરાવવા પ્રયત્ન કરો છો, લોકોનો અવાજ દબાવવા પ્રયત્ન કરો છો, પણ જે રીતે લોકો ખુલીને બહાર આવ્યા છે, ખેડૂતો પોતાના હક માટે, અધિકાર માટે, અન્યાય સામે, શોષણ સામે બોલી રહ્યા છે, મહિલાઓ બોલી રહી છે, યુવાનો રોજગાર માટે બોલી રહ્યા છે, કામદારો બોલી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે લારી ગલ્લા પાથરણાવાળા બોલી રહ્યા છે, બધા જ લોકો ખુલીને આ યાત્રામાં બોલી રહ્યા છે. ત્યારે જે લોકોમાં આક્રોશ જોવા મળે, જો સરકાર હજુ પણ આ આક્રોશ, આ પ્રશ્નોનું નિવારણ નહીં લાવે અને પોલીસને તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરશે તો લખી રાખજો કે જેમ સ્પ્રિંગને બહુ દબાવીએ એક દિવસ છટકે તો વધારે જોરથી એનું રિએક્શન આવે છે. એ જ રીતે ગુજરાતની જનતાની સહનશીલતાની હવે હદ આવી ગઈ છે. એને ડરાવવા દબાવવાનો બહુ પ્રયત્ન કરશે સરકાર તો આવનારા દિવસમાં આજ ગુજરાતની જનતા ક્રાંતિ લાવશે. નેપાળવાળી થતા વાર નહીં લાગે. ભ્રષ્ટાચારીઓ, તાનાશાહો, ખોટું કરવા વાળાને આજ ગુજરાતની જનતા રસ્તા પર દોડાવી દોડાવીને સત્તા છોડવા માટે મજબૂર બનાવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.